મિત્રો, ભગવાનનો જીવતું સ્વરૂપ એટલે કે મા. મા વિશે લખીએ એટલું ઓછું પડીએ. તો ચાલો થોડીક અમથી મા વિશે વાત કરીએ. મા એટલે first friend, first teacher, first guide. દીકરા માટે મા એટલે સમગ્ર વિશ્વ. ચાલો થોડું સુંદર લખું. દીકરો જ્યારે જન્મે છે ત્યારે એક સ્ત્રી મા બને છે. દીકરો પહેલીવાર સ્મિત કરે છે ત્યારે માને લાગે છે કે દુનિયાનું સૌથી મોટું એવોર્ડ મળ્યું. દીકરો ચાલતા શીખે ત્યારે તેની દરેક હડસેલી પગલાં પાછળ માની દોડ ચાલુ રહે છે. જ્યારે દીકરો મોટો થાય છે, સપના શોધે, રસ્તા બનાવે, જીવનની ઊંચાઈઓએ જાય, ત્યાં પણ કોઈ એક છે જે તેની પાછળ ચૂપચાપ પ્રાર્થના કરી રહ્યું હોય, તે છે મા. દીકરો ભલે દુનિયા જીતી જાય, પણ દરેક જીત પાછળ માની વહેલી સવાર ઉઠેલી પ્રાર્થના, માની કમાણી વગરની મહેનત અને માની કલ્પનીય મમતા જ છુપાયેલી હોય છે. મા દીકરાનું સંબંધ કોઈ શબ્દોમાં પૂરતું નથી, કારણ કે એ દ્રશ્ય દોર જેટલું મજબૂત છે, ક્યારે જકડે છે, ક્યારે છોડી આપે છે અને ક્યારે ફરી ખેંચી લાવે છે, એ વાત કોઈને સમજાતી નથી. અત્યાર સુધી સંસ્કૃતિમાં અને દીકરાનું સંબંધ સૌથી પવિત્ર, નિર્મળ અને અનોખું કહેવામાં દીકરાની વાતમાં પ્રેમ, ત્યાગ, કરુણા, અનુકંપા, સંસ્કાર બધું જ સામેલ હોય છે. મા અને દીકરા વચ્ચેનો સંવાદ. એક દિવસ દીકરો પોતાના મમ્મી પાસે આવીને પૂછે છે, મા, તારે કેટલી મહેનત પડે છે મારા માટે? મા હસીને કહે છે, બેટા, હું જ જ્યારે તને જન્મ આપ્યો એ દિવસથી જ મારી દરેક વિશ્વાસમાં તું જોડાયેલો છે. તું જ્યારે પહેલીવાર હસ્યો, ચાલ્યો, બોલ્યો, એ બધા પળોમાં જીવનના સૌથી મોંઘા પળ છે. તારી ખુશી, તારો વિકાસ, તારો સંગ્રહ બધું જ મારા માટે મારા જીવ જેટલું જ પ્રિય છે. દીકરો મમ્મીને ભેટી જાય છે અને કહે છે, મા, તું ખરેખર ભગવાન છે. તારા પ્રેમને કોઈ માપી શકે એવું નથી. મા માથા પર હાથ ફેરવીને કહે છે, મારો આશીર્વાદ તને હંમેશા બચાવે. તું ખૂબ આગળ વધ, ખૂબ ખુશ રહેજે. આ જ મારી એના માટે પ્રાર્થના છે. શિખામણ કે મા એ પ્રેમનું પહેલું શિખામણ છે. જીવનમાં દરેક સફળતા પાછળ કોઈને કોઈ રીતે માનો આશીર્વાદ અને તેની કરુણા છુપાયેલી જ હોય છે. મા એટલે પ્રેમનો સાગર, દીકરો એટલે માની આંખનો તારો. મા દીકરાની સખાવટ એવી કે દીકરો ઘરેથી દૂર જાય તો માની આંખો રાહ જોતા થાકી જાય. દીકરો ભલે મોટી ઉંમરનો થાય, પણ માની નજરે તો હંમેશા નાનો જ રહે છે. માની મમતા એવી કે પોતે ભૂખી રહી જાય પણ દીકરાને પોષણ પૂરું આપે. દીકરો પકડે ત્યારે માની આંગળી, ત્યારે લાગે દુનિયા જીતાઈ ગઈ.
દીકરો હસે ત્યારે માને લાગે કે ભગવાને જન્નત ધરતી પર ઉતારી છે. માની ગોદ દીકરાને સૌથી સુરક્ષિત આશ્રય લાગે છે. મા દીકરાની પ્રેમ કહાણી ક્યારેય પૂરી થતી નથી. તો મિત્રો, આ હતી મા વિશેના થોડાક શબ્દો, પણ જેટલા લખીએ એટલા ઓછા છે. જો મિત્રો તમે પણ તમારી માને પસંદ કરતા હોય તો એક લાઇક અને શેર જરૂર કરજો.